ડીસાના આખોલ ચોકડી વિસ્તારમાં આવેલા એક નવનિર્મિત કોલ્ડ સ્ટોરેજમાં આજે વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આદિત્ય કોલ્ડ સ્ટોરેજમાં અચાનક લાગેલી આગને કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેને પગલે સ્થાનિક લોકોમાં ભારે ભયનો માહોલ ફેલાયો હતો.
ડીસાના આખોલ ચોકડી વિસ્તારમાં આવેલા એક નવનિર્મિત કોલ્ડ સ્ટોરેજમાં આજે વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આદિત્ય કોલ્ડ સ્ટોરેજમાં અચાનક લાગેલી આગને કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેને પગલે સ્થાનિક લોકોમાં ભારે ભયનો માહોલ ફેલાયો હતો. બનાસકાંઠાના ડીસામાં આજે વહેલી સવારે આગની એક એવી ઘટના બની જેનાથી આખોલ ચોકડી વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. અહીં આવેલા નવનિર્મિત આદિત્ય કોલ્ડ સ્ટોરેજમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. નવા બનેલા કોલ્ડ સ્ટોરેજમાંથી ધુમાડાના કાળા ગોટેગોટા આકાશમાં ઉડતા જોઈને આસપાસના રહીશોમાં ફાળ પડી હતી અને જોતજોતામાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક એક્શનમાં આવી હતી. ફાયર ઓફિસર ધનરાજભાઈ માળીની આગેવાનીમાં ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચીને ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર વિભાગની સમય સૂચકતાને કારણે આગ વધુ વિકરાળ બને અને આસપાસના વિસ્તારોમાં ફેલાય તે પહેલાં જ તેને ડામી દેવામાં આવી હતી, જેના કારણે એક મોટી જાનહાનિ અને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થતું અટકી ગયું છે. રાહતની વાત એ છે કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે નવા બનેલા કોલ્ડ સ્ટોરેજમાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક દૃષ્ટિએ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે, પરંતુ સત્ય શું છે તે જાણવા માટે અત્યારે ફાયર વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે.